સુરત વરાછામાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવાના મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે આરોપીઓએ નકલી પોલીસ બનીને એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા અગાઉ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા સુરતના વરાછામાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવા મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે આરોપીઓએ નકલી પોલીસ બની એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા અગાઉ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા સુરતના વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલી બોડાનગર સોસાયટીમાં ઓગણચાલીસ વર્ષીય મનસુખ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને વરાછાના પટેલનગરમાં એમ્બ્રોડરીનું કારખાનું ધરાવે છે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રજા સાત જેટલા મિત્રો મળીને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા તે દરમિયાન ચાર જેટલા અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો એક શખ્સ દાદરમાં ઊભો હતો આ અજાણ્યા શખ્સોએ પોતે ડી સ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી પોલીસ હોવાની જાણ થતાં જ તમામ મિત્રો હાફલા ફાફલા થઈ ગયા હતા

આ ચાર અજાણ્યા પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ જતા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે તમારે પટાવટ કરવી છે કે શું કરવું છે પટાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પૂછતા હતા તે દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી દસ હજાર રૂપિયા આપીશું તેમ કહ્યું હતું જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલાક રૂપિયા આપશો તેમ કહીને ધમકી આપી હતી ત્યારબાદ તેમને એક લાખ રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ બાઇકની ચાવી પરત આપી દીધી હતી અને કોઈને આ વાતની જાણ ન કરવા જણાવ્યું હતું આવેલા અજાણ્યા શખ્સો મહેશ ડાંગર આકાશ વાઘેલા લલિત હિતેશ અને હરીશ કારડિયા હોવાનો જાણવા મળ્યો હતો જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને આ તમામ વિરોધ ફરિયાદ નોંધાવી હતી જેથી પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા આ ગુનામાં મુખ્ય આરોપી પોલીસ પકડથી બચવા નાસ્તો ફરતો હતો ત્યારે પોલીસે આ મામલે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે પકડાયેલા આરોપી અન્ય ઈસમોને સાથે રાખી જુગારની ટીમ આપી હતી પકડાયેલા આરોપી અન્ય ઈસમોને સાથે રાખી જુગારની ટીપ આપી હતી